પોરબંદરની HMP colony gate નજીક આઇકોનિક રોડ પર જ સિંગડે સિંગડા ભરાવીને બાખડી રહેલા ત્રણ નંદીઓ રસ્તા પર આવતા એક બાઇક ચાલક ફસાઈ ગયો હતો અને બાઇકમાં નુકસાન થયું હતું. porbandar શહેરના કેટલાક વિસ્તારોમાં નંદીનો ત્રાસ વધ્યો છે અને ઠેર ઠેર યુદ્ધ કરીને વાહનોને નુકસાન પહોંચાડી રહ્યા છે, તેમજ લોકોને પણ ઈજા પહોંચાડી રહ્યા છે. ત્યારે HMP colony gate નજીક આઇકોનિક રોડ પર જ ત્રણ નંદીઓનું મહાયુદ્ધ ચાલુ હતું અને લડતા લડતા તેઓ રસ્તા પર આવી પહોંચ્યા હતા. એ સમયે ત્યાંથી બાઇક ચાલક પસાર થતો હતો, તે તેમાં ફસાઈ ગયો હતો અને જમીન દોસ્ત થઈ ગયો હતો. તેના બાઇકમાં નુકસાન થયું હતું. porbandar મહાનગરપાલિકાના લાડકવાયા આખલાઓ ઠેર ઠેર યુદ્ધ કરી રહ્યા છે અને તેને પકડવા માટે તથા પકડીને ઓડદરની ગૌશાળામાં સારી સુવિધા આપવા માટે તંત્ર ગંભીર બનતું નથી. તેના કારણે આવા બનાવો વધ્યા છે. તેથી મનપાની બેદરકારી સામે રોષ વધ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.